ભારતીય જાદૂગરનું કમાલ જોઈને અંગ્રેજ થઈ ગયો હક્કા–બક્કા! અંગ્રેજ વિચારતો રહ્યો, આ કેવી રીતે શક્ય છે?
Come on, one, two, three, એક, દો, તીન, ચલે જાઓ. ટિંગ માલા ધર્મ હુટાના તિથિયા પરેગા બ્લેક એન્ડ ચલસુ. මේක ඇතුලේ තියෙන බඩු. Please give me my ball. Huh? My ball. Tananane, taranana, taranane, taranana, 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 taranana.
શું તમે ચમત્કારમાં વિશ્વાસ રાખો છો? શું ચમત્કાર શક્ય છે? ભારતીય જાદૂગરનું કમાલ જોઈને અંગ્રેજ થઈ ગયો હક્કા–બક્કા! અંગ્રેજ વિચારતો રહ્યો, આ કેવી રીતે શક્ય છે?
Come on, one, two, three, એક, દો, તીન, ચલે જાઓ. ટિંગ માલા ધર્મ હુટાના તિથિયા પરેગા બ્લેક એન્ડ ચલસુ. මේක ඇතුලේ තියෙන බඩු. Please give me my ball. Huh? My ball. Tananane, taranana, taranane, taranana, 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 taranana.
શું તમે ચમત્કારમાં વિશ્વાસ રાખો છો? શું ચમત્કાર શક્ય છે?